પોરબંદર જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહનો પ્રારંભ. પોરબંદરમાં બાલુબા હાઈસ્કૂલ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ. પોરબંદર જિલ્લામાં તારીખ એક ઓગસ્ટથી નારી વંદન ઉત્સવનો શુભારંભ કરાયો હતો. મહિલાઓના અધિકાર, મહિલાઓ પગભર બને અને જાગૃતિ આવે તેવા હેતુથી પોરબંદર જિલ્લામાં એક સપ્તાહ સુધી વિવિધ કાર્યક્રમો યોજાવાના છે. શહેરમાં આવેલ બાલુબા હાઈસ્કૂલ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ હતી. નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન મુજબ નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લા કક્ષાએ સાત દિવસ સુધી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં તારીખ એક ઓગસ્ટના મહિલા સુરક્ષા દિવસની ઉજવણીનો શુભારંભ કરવામાં આવ્યો છે. પોરબંદર શહેરમાં આવેલ બાલુબા હાઈસ્કૂલ ખાતે સવારે દસ ત્રીસ વાગ્યે મહિલા સુરક્ષા દિવસ અંતર્ગત જાગૃતિ લક્ષી કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ઘરેલું હિંસા અધિનિયમ અન્વયે જાગૃતિ સેમિનાર, પોલીસ દ્વારા સિટીમ વિશે જાગૃતિ અને જિલ્લા કક્ષાએ મહિલા સુરક્ષા રેલી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંકલન જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા બાળ અધિકારી હંસાબેન ટાઢાણી, ડીવાયએસપી ઋતુ રાબા તેમજ બાલુબા હાઈસ્કૂલનું સ્ટાફ અને વિદ્યાર્થીની બહેનો જોડાયા હતા.